રાજકોટમાં ક્ષત્રિય મહાસંમેલન થયું અને ત્યાં આગળ વચ્ચે જે જમીન ઉપર રાખેલા ટીટોડીના અંડા હતા તે ઈંડાને પણ જરાય નુકસાન નહોતું પહોંચવા દીધું. એટલે ક્ષત્રિય સમાજનો એક સંદેશો હતો અને એ સંદેશો ખૂબ જ સ્પષ્ટ હતો કે અમે શાંતિ ઈચ્છી રહ્યા છે, અમે કોઈને નુકસાન પહોંચાડવા નથી માંગી રહ્યા. મહેસાણામાં સંમેલન છે અને મહેસાણાની અંદર પણ આપને આ દ્રશ્ય બતાડીશ કે જે જગ્યાએ આ સંમેલન થઈ રહ્યું છે ત્યાં પણ આ પ્રકારના ટીટોડીના ઈંડા છે. આ એક ખેતરની જગ્યા છે જ્યાં આ પ્રકારે ટીટોડીના ઈંડા મૂકેલા છે અને ત્યાં આગળ આવી રીતે ત્રણ એક થાંભલા લગાડી અને એને બ્લોક કરી દેવામાં આવ્યા છે, ત્યાંથી અહીંયા પણ ટીટોડીના ઈંડાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. આપણી સાથે ક્ષત્રિય આગેવાનો છે, ક્ષત્રિય આગેવાનો સાથે વાત કરીએ. શું કહેશો આપ, કારણ કે અહીંયા ઈંડા છે, તમે લોકોએ આ બ્લોક કરીને મૂકી દીધું છે?
જી આ ઈંડા એક એવું સૂચે છે કે જ્યારે રા નવઘણ જ્યારે સિંધમાં ગયા ને ત્યારે માં એમને વરુડી દેવ ચકલી થઈને ભાલા પર બેઠી હતી અને કે જા બેટા તારો વિજય થશે.
જી.
એમ રાજકોટમાં પણ ટીટોળીને ઈંડા મૂકીને કીધું હતું કે જા દીકરા આજે આ લોકશાહીમાં તમારો વિજય છે. એમાં કરલીમાં પણ આજ માતાજીએ અમને દેખાડ્યું આ સત કે ભાઈ કરલીમાં ટીટોળી તારું વિજય જ થશે, આ નરાધમોને અહીંથી કાઢશું અમે. એ શક્તિ માતાએ અમને એ નિર્દેશ કર્યો છે.
અચ્છા, તમે આને નિર્દેશ માની રહ્યા છો, તમારું શું કહેવું છે?
કુદરતની આ એક લીલા છે કે મહાભારતના યુદ્ધની અંદર પણ ટીંટોડીએ ઈંડા મૂકેલા, સારું યુદ્ધ ખેલાયું, યુદ્ધ પૂરું થયું, પણ એ ટીંટોડીના ઈંડા એમના એમ હતા. બીજું, રાજકોટની અંદર મહાસંમેલન ભરવાનું ચૌદ લાખ જેટલી પબ્લિક અમારી રાજપૂત સમાજની અને અન્ય ક્ષત્રિય સમાજની હતી, પણ એ ઈંડાને એક જરા પણ નુકસાન પહોંચવા નહોતું દીધું. અને એના એ સંકેત અમને એ મળે છે, એટલે આ કુદરતનો કોઈ સંકેત છે કે પરિવર્તન થઈ રહ્યું છે એનો સંકેત છે.
આ ક્રાંતિનો નવ
અચ્છા, પરિવર્તન ક્રાંતિની વાત તમે કરી રહ્યા છો, પરંતુ તમને લાગે છે કે ખરેખર પરિવર્તન થઈ શકશે?
સો ટકા, કારણ કે આ ટીંટોળીના ઈંડા ઉપર આસમાનમાં જુઓ તો એ જ વાદળ. આજે આટલા ભર ઉનાળામાં ક્ષત્રિયો ભાઈઓ આવો, હું તમારા પર મેઘાડંબર બનીને તમારી તમને કવચ પૂરું પાડું છું. તો આ કુદરતી સંકેત નથી, આ ક્રાંતિ નથી? તો માણસો સમજી જાય કે ભાઈ હટી જાઓ, હવે હવે ક્રાંતિ થઈ રહી છે અને આપણે શાસન છોડો અને સુશાસન લાવીએ અને પ્યોર હિન્દુત્વવાળા જે છે હવે એમને આવવા દો. આ હિન્દુત્વની જ્યાંથી ઉત્પત્તિ થઈ, જે હિન્દુત્વનું કેન્દ્ર બિંદુ કહેવાય ક્ષત્રિયો ભાઈ. આજે જે સાચા કેસરિયા છે, ડુપ્લિકેટ કેસરિયા જે રાવણવાળા થઈને આવ્યા હતા ને, સીતા માતાને હરણ કરવા માટે જેમ ભગવું ઓઢીને સીતા માતાને રાવણ ઉપાડવા આવ્યો હતો ને, એવું ઓઢીને આજે લોકોને જે ઠગતા હતા એમને એવું ખબર પડી કે સાચા ભગવાવાળા સાચા કેસરિયાવાળા રાજપૂતો હવે આવ્યા છે, ક્ષત્રિયો હવે આવ્યા છે.
બિલકુલ, અને આપ જોઈ શકો છો અહીંયા આગળ ટીટોળીના ઈંડા જે છે તે હજી અહીંયા જ છે અને એને જરા પણ નુકસાન ન થાય તે રીતના દરેક પ્રયત્ન જે છે તે અહીંયા આગળ કરવામાં આવેલા છે. અને શું કહો છો આપ?
જ્યારે અયોધ્યાની અંદર જે ફંક્શન રાખ્યું એમાં લિમિટેડ વ્યક્તિઓ બોલાયા હતા જે રામને પસંદ નહોતું, બરાબર છે? તો રામે કીધું કે હવે આ લોકોની તાનાશાહી દૂર કરવા માટે હવે મારે પકડવી તો કઈ જ્ઞાતિ પકડવી? તો રૂપાલાજીના જીભે સરસ્વતી વસીને એમને જે ક્ષત્રિયોનું અપમાન કર્યું તેના કારણે એનો આ પરચો મળવાનો છે, મળવાનો છે, મળવાનો છે. અને ક્ષત્રિય સિવાય આ કોઈ કરી શકે એમ નહોતું, એટલા માટે આ એમનો રામ રૂઠ્યો છે. હવે એમના વળતા પાણી સો ટકા છે, છે ને છે જ.
ચલો જોઈશું, એ તો ચાર જૂને રિઝલ્ટ આવે ત્યારે કે શું થાય છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.